ગુજરાત પોલીસમાં પીએસઆઈ અને લોકરક્ષક કેડરની ખાલી પડેલી તેર હજાર પાંચસો એકાણું જગ્યાઓ ભરવા માટેની આવતીકાલે એકવીસમી જાન્યુઆરીથી તેર માર્ચ સુધી શારીરિક કસોટી અને મેડિકલનું આયોજન કરાયું છે જેમાં ભરૂચ જિલ્લામાં પણ શારીરિક કસોટીનું આયોજન કર્યું છે જેની તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવતા જ રેજ આઈજી અને એસીપીએ ગ્રાઉન્ડનું નિરીક્ષણ કરી સૂચનાઓ આપી હતી ગુજરાત પોલીસમાં તેર હજાર છસો એકાણું ખાલી પડેલી જગ્યાઓ ભરવા માટે રાજ્યમાં અલગ અલગ જિલ્લાઓના પોલીસ ગ્રાઉન્ડ પર આવતીકાલે વીસ જાન્યુઆરીથી તેરમી માર્ચ સુધી શારીરિક કસોટીની પ્રક્રિયા હાથ ધરવામાં આવનાર છે ગુજરાત પોલીસ ભરતી બોર્ડની શારીરિક કસોટી માટે ભરૂચ જિલ્લાને પસંદ કરાયો છે જેની તમામ તૈયારીઓને એસપી અક્ષયરાજ મકવાણાના માર્ગદર્શન હેઠળ આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે આવતીકાલે વહેલી સવારથી જ ભરૂચના પોલીસ હેડક્વાર્ટર્સમાં આવેલા ગ્રાઉન્ડ ખાતે પોલીસની ભરતીની શારીરિક કસોટીની પ્રક્રિયા યોજનાર છે જેમાં પોલીસ ગ્રાઉન્ડ ખાતે રજીસ્ટ્રેશન દોડ ઊંચાઈ વજન છાતી સહિત શારીરિક કસોટી ઉમેદવારો છે જેના ભાગરૂપે આજ રોજ વડોદરાના રેન્જ આઈજી સંદીપ સિંહ અને એસપી અક્ષયરાજ મકવાણાએ ગ્રાઉન્ડનું નિરીક્ષણ કરીને જરૂરી સૂચનાઓ આપી હતી ભરૂચ જિલ્લામાં પોલીસ બે મહિના સુધી ચલાવનાર ભરતીની શારીરિક કસોટી માટે અંદાજિત સાહીઠ હજાર ઉમેદવારો આવનાર છે જેમાં રોજના સોળસો ઉમેદવાર પોતાની શારીરિક કસોટી આપી શકશે અહીંયા પોલીસ દ્વારા મેડિકલ ટીમ એમ્બ્યુલન્સ સહિતની ટીમો પણ ભરતી પ્રક્રિયા સ્થળ પર હાજર રહેનાર છે આ સિવાય બહારથી આવનાર ઉમેદવારો પાસે જો રહેવાની સગવડ ન હોય તો પોલીસ દ્વારા તેમની રહેવાની વ્યવસ્થા કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે अपने आती काल थी लई अने तेर मार्च सुधी समग्र गुजरात राज्य में जे नवी पुलिस की भर्ती जाहिर थी है એના અનુસંધાને જે ફિઝિકલ ટેસ્ટ અને મેડિકલ છે એની પ્રક્રિયા શરૂ થવા જઈ રહી છે અને એના ભાગરૂપે ભરૂચ ગ્રાઉન્ડમાં પણ ભરૂચ પોલીસ ખેડકાટુરના ગ્રાઉન્ડમાં આ વ્યવસ્થા કરવામાં આવી છે એમાં દરરોજ મોટી સંખ્યામાં ઉમેદવારો ટેસ્ટ આપવા માટે આવવાના છે એના ભાગરૂપે અમે આજે હું બડોદરાથી આવીને એની સમીક્ષા કામગીરી કયા પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે શું અહીંયા ફેસિલિટીની જરૂરત છે શું ફેસિલિટી ઊભી કરવામાં આવી છે જે અમારી એસઓપી છે એ મુજબ તમામ વસ્તુ પૂર્ણ થઈ ગઈ છે કે કેમ અને જે ગ્રાઉન્ડ ઇન્ચાર્જ છે યાદવ સાહેબ એમની સાથે અને ભરૂચ ટેસ્ટી જે એમને સપોર્ટ કરવાના છે એને એક સમીક્ષા કરવામાં આવી છે ગ્રાઉન્ડની પરિસ્થિતિ જોવામાં આવી છે અને આખા પ્રોસીજર જે છે એ એકદમ કોઈ પણ પ્રકારના વિઘન વગેરે પૂર્ણ થાય એની ચિંતા કરીને બધાએ મહેનત કરી છે આવતીકાલે વહેલી સવારથી આ આયોજન શરૂ થવાના છે અને કોઈ પણ ઉમેદવારને કોઈ પણ પ્રકારની તકલીફ ના થાય અને વ્યવસ્થિત આ સ્પોટ સુધી પહોંચી જાય પછી આપણા ટેસ્ટ વ્યવસ્થિત પૂર્ણ કરીને અને આરામથી પરત જઈ શકે એની પણ ચિંતા પોલીસે કરીને અને તૈયારી કરી છે એમાં અલગ અલગ સંસ્થાઓ સાથે અને એ લોકોની જે અવરજવર છે એમાં ટ્રાન્સપોર્ટેશન માટે એ લોકોની પણ મુલાકાતો અને મીટિંગ કરવામાં આવી છે દરેક ને અલગ અલગ સ્પોટ ઉપર ગાઈડ કરવા માટેના માર્ગદર્શક ક્યુઆર કોડના માધ્યમથી પણ એ લોકોને જાણકારી કરવામાં આવી છે અને રહેવામાં અને આવવામાં કોઈ તકલીફ ના પડે એની પણ વ્યવસ્થા